આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ વડોદરાના જૈન ઉદ્યોગપતિ મુમુક્ષ બાબુલાલજી ની દીક્ષાની અનુમોદના અર્થે જ સિદ્ધિ ચક્ર મહાપૂજન યોજાયું છે 28 જાન્યુઆરીએ વર્ષિદાનનો વર્ગોળો અલકાપુરી જૈન સંગમાંથી જ નીકળશે ત્યારે જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે અલકાપુરી જૈન સંગના જ બાબુલાલજી બુરડ જે 21 ફેબ્રુઆરીએ રાજસ્થાનના સાંચોરમાં આચાર્ય શ્રીયાસ પ્રભુ મહારાજ પાસે જ દીક્ષા અંગીકાર કરશે જેમની અનુમોદના અર્થે જ આજે જૈનોમાં સૌથી મોટું ગણાતું સિદ્ધ ચક્ર મહાપૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમની માહિતી આપતા જ મુમુક્ષ બાબુલાલજી લઘુબંધુ વિજયભાઈ શાહે જણાવ્યું હતું કે આ મહાપૂજન માટે મુંબઈથી ખાસ વિધિકાર પંકજભાઈ શાહ તથા વડોદરાના જૈન સંગીતકાર ઋષભ દોશી પધાર્યા હતા અને આ બંનેની જુગલબંધીએ ભગવાનના સુંદર સ્તવણની રમઝટ પણ બોલાવી હતી આ દરમિયાન જ તેમના પુત્ર વિમલભાઈ શાહે જણાવ્યું હતું કે અઠ્યાવીસમી જાન્યુઆરીએ વડોદરાના રાજમાર્ગો ઉપર મુમુક્ષ બાબુલાલજી બુરડના દીક્ષા પહેલા પરંપરાગત રીતે વર્ષીદાનનો વિશાળ વરઘોડો અલકાપુરી જૈન સંઘમાં નીકળશે એકવીસમી ફેબ્રુઆરીએ જ રાજસ્થાનના સાંચોર ખાતે આચાર્ય શ્રેયાસપ્રભ મહારાજ સાહેબ પાસે પણ દીક્ષા લેશે અને માટે જ અલ્કાપુરી જૈન સંઘથી પણ મોટી સંખ્યામાં લોકો દીક્ષામાં જોડાશે તેવું વિમલ શાહે જણાવ્યું હતું અલકાપુરી સ્થિત શકમા બાબુલાલજી ગુરડ જેઓ મુમુક્ષુ છે જેમની દીક્ષા થવાની છે એમના દીકરા છે વિમલભાઈ આજે સિદ્ધ ચક્ર પૂજનનો સરસ મજાનો કાર્યક્રમ મૂમુક્ષુ રત્ન જે દીક્ષા લેવાના છે એના અનુમોદના અર્થે નવા ઘરમાં એમના પ્રવેશ અર્થે કયો છે આપણે વિજયભાઈને પૂછીએ એમના વિજયભાઈ બુરટ કે આ આખો કાર્યક્રમ શું છે ઘરના શ્રી બુરટ દીક્ષા લેવા જઈ રહ્યા છે એમની દીક્ષા મહાસુદ બારસ એકવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસે સત્યપુર નગરે સાંચવરે રાખેલ છે એમની દીક્ષા ઐતિહાસિક દીક્ષા તક સિત્યોતેર દીક્ષાત શ્રી શ્રીરાંતુ મહારાજ સાહેબના દિશામાં થશે એમના આશીર્ષથી થશે અને એ અઠ્યાવીસ જાન્યુઆરીએ વરસી રામનો વરઘોડો બરોડા સ્થાન રાખેલો છે અને પંદર પંદર ફેબ્રુઆરીએ મુંબઈથી સાંચોળ તરફ દીક્ષાર્થી પ્રયાસ કરશે અને બરોડાથી પણ બધી વ્યવસ્થા દીક્ષામાં સાંચોર વધારવા માટે રાખેલ છે તો આપ સબને દીક્ષામાં પધારવા માટે ખૂબ ખૂબ આવેદન જય જીરેન્દ્ર જય જી